ભાઈ, ચાલુ રાખી દે. માનસિકભાઈ. આ તો આપણે યુટ્યુબની કમાણી છે. તો આપણે સારું છે. આપણે હીરાને કશું થઈ ગયું, માનસિક આગળ જાય. આ બીગ thank you પર માનસિક જોડે.
હેડ.
ઉપર.
હેડ ચાલ.
અચ્છા.
ચાલુ થઈને 11 વાગે બોમ્બેમાં નહીં કરશું આપણો કોન્ટેક્ટ. બોમ્બેમાં રહેવાનું, બધું ખાવા પીવાનું, બધું ખર્ચો એમનો. અહીંથી ટીમ લઈ જવાની, ફ્લાઇટની ટિકિટ સુધીનો ખર્ચો આપી દઉં તમને. કરવું હોય તો કહો. પણ બધું ગાવાનું શું ગમ, શું ગમ બધા. હવે ચમકાશે જગ મારો, મન મેલી હેડીનો તારો. હવે ચંદનભાઈ ઠાકોર અને રશ્મિ ઠાકોર અને આવો સરસ મજાનો અહીંયા રેકોર્ડિંગ સ્ટુડિયો કર્યો હોય તો એ મારી જોગણીને યાદ કરી હોય ત્યારે એ જોગણી માં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો. એ ચરોતરની વાડીઓ ફૂલ વેણવા જોતો. એ ચંપો વેણ્યો, કેવડો વેણ્યો, વેણ્યો ગુલાબી ફૂલ. ચંપો વેણ્યો, કેવડો વેણ્યો, વેણ્યો સતરવો ફૂલ. અલ્યા બનારની વાડીઓ ફૂલ વેણવા જોતો. એ જોગણી માં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો. એ મારા મેહોણાની સરકારને તું મારા વટવાળા. એ વટવાળા ઠાકોર વટવાળા, વટવાળા પણ તમે એક વાત કહું, અમારા અમદાવાદનો આ ખેડાનો બે ગોમરો છે ને, ઈકન તમે નવરાત્રી કરી દો એટલે તમે દુનિયાભરમાં ચાલી જાઓ. એક પર્વતમાં નહીં યોગેશ મેકી દઈએ ને તમને, એટલે જે ના ચાલતું હોય ને એ ચાલી જાય. સોણનો કતેરો નાખવા જાય ને બૈરો, એટલે કતેરો નાખતા આવો ને ગરબાની લાઈનમાં ગાતું આવો. 10 વાગે ચાલુ થાય રાતે, બ્રેક નહીં, અને સવારમાં 8:30 9 વાગે પતે. પણ તમારે એક વાત કહું, મણિરાજ બારોટિયા આવી જાય, કનુભાઈ પટેલ આવી જાય, બધું તમારે યાદ કરી લેવું પડે. જે જે ના આવડતું હોય ને એ ગાવું હોય ને બધું ગાવાનું. એકલું એક ગીત ચાર વખત ગાવ તો વાંધો નહીં. જો તો
મહેસાણામાં કીધો ને ઓર્ડર તમે આલો. મહેસાણામાં છો અમદાવાદ?
હું અમારા ખેડામાં કહું, અમદાવાદ ખેડા.
એ નહીં કે આ હમણાં કોઈ રીતમ હમણાં.
એ તો બોમ્બેમાં કહું.
મુંબઈ.
અહીં નહીં.
હા હા.
અહીં તો કોઈ કોઈ વેલણભાઈ એ તમને 10-15 લાખ રૂપિયા ના આલે.
ચંડીસર.
અહીં કોણ આલે હે?
હા, ચમુ હતું.
હા.
હા, ચંડીસર જો આવો. એના માટે મુંબઈ જવું પડે.
અને થી હારા મારું બજેટ લેવું હોય તો કાઠિયાવાડમાં પેજવું પડે, પણ હાર્મોનિયમ લઈને જવું પડે બેઠે બેઠે કીર્તિદાન ગઢવી બની જવાનું ભાઈ.
હેડો હવે આવવાનું તમારે.
અમારે આવવાનું છે ને, તમે હોજે ગમે તારા આજે ટાઈમ કાઢીને આવવું પડશે.
જો આજ તો પ્રોગ્રામ નહીં આપણે.
તો કાલે આવજો. ખેરાલુ આવો જ છો ને તમે કેમ્પે? ખેરાલુ જ છે. તમે દર વખતે આવો યાર. ટીનાબા બાપુ આપણા આયરા મેહોણા વાળા.
ખબર.
દાવ ઉપર બધા રહી.
હા.
બાજુ ને ઊંઝા.
ઠાકોર સમાજના.
હા.
આપણા જીજે રણજીત ને બધા ભેગા.
ઓવો.
ઉપેરા ઉપેરા.
જીજે ટુવાળા જ છે.
હા, લાલભાઈ રહી.
ઈકન ટીમ ને બધું આપણું જ છે.
આપણા દાવ ઉપર ઊંઝા રહ્યા ને આપણા, એ બધા એનું જ છે કેમ્પ.
હું આજનો દાડો, હું કાલે નીકળી જવાનું મારે. 7 તારીખે સલંગપુર, 7 તારીખે અમારે પાલનપુર.
આ બાજુ ઓટો મારજો, અમારે કેમ્પ ચાલુ.